અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા એસટી બસ સ્ટેન્ડ, જ્યાં મોટી માત્રામાં મુસાફરોની અવરજવર રહેતી હોય છે, ત્યાં એસટી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. ગુજરાતમાં આટલી જીવલેણ દુર્ઘટનાઓ બનતી હોવા છતાં સરકારી તંત્ર હજી પણ કેમ ઘોર નિંદ્રામાં હોય તેમ વર્તી રહ્યું છે તે સમજાતું નથી. સમગ્ર બાબત વિશે વિસ્તારથી વાત કરીએ તો રાણીપ એસટી બસ સ્ટેન્ડ પર દિવ્યાંગજનના આવવા જવાના રસ્તા પાસે ફાયર સેફ્ટી માટે લાગેલા ફાયર એક્ઝિસ્ટર્સ રાખવામાં આવેલા તો છે, પણ હાલ તે બિસ્માર હાલતમાં પડેલા છે. ખાલી બતાવવા પૂરતા મૂકી દીધા હોય તેવી હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં સવાલ એ ઊભો થાય છે કે જો અહીં કોઈ અઘટિત ઘટના બની તો તે માટે જવાબદાર કોણ? આ બાબતે PTN ન્યૂઝના રિપોર્ટર દ્વારા એસટી તંત્રના અધિકારીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરેલ, પણ તેઓ આ બાબતે કોઈ પણ જવાબ આપવા તૈયાર ન હતા. જુઓ આ વિશે વધુ એક અહેવાલ.
અહીંયા આપ જોઈ શકો છો કે અહીંના આવેલા જે તે માણસો છે એવું કહે છે કે અમે કોઈ જવાબદાર માણસ નથી અહીંના, અને જેઓ પોતાનું કામ કરીને ભાગી રહ્યા છે. તેઓ આગ બને એના બનાવ માટે લોકો એવું બોલી રહ્યા છે કે અમે આના કોઈ જ જવાબદાર નથી. તેઓ ફક્ત ને ફક્ત દેખાડા માટે દેખાડીને જતા રહ્યા છે. ઉતાર્યું એમને, અમે એમને પૂછવામાં આવ્યું છે કે તમે એના જવાબદાર વ્યક્તિ છો, તો એ લોકો જણાવે છે અમે જવાબદાર છીએ, પણ જે બનાવ બને એના જવાબદાર અમે નથી. જેઓને અમે ઓન કેમેરા વાત કરવાની પ્રયત્ન કર્યો પણ તેઓ કહી રહ્યા છે કે અમે તમને શું કામ જવાબ આપીએ. એટલે જવાબનો મતલબ નથી, એ લોકો પોતાની કામગીરીથી ભાગી રહ્યા છે અને લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જેઓ અત્યારે કોઈ પણ જવાબ આપ્યા વગર ભાગી રહ્યા છે. ગુજરાતમાં અનેકવાર આપણે આગના બનાવો જોઈ ચૂક્યા છીએ અને એ પણ જોઈ ચૂક્યા છીએ કે ઘણા લોકોની બેદરકારી સામે આવે છે, અને આવી જ એક બેદરકારી રાણીપમાં આવેલા એસટી સ્ટેન્ડમાં પણ જોવા મળ્યું છે, જ્યાં મોટી માત્રામાં મુસાફરોની અવર જવર રહેતી હોય છે. અને હાલ આપણે એક એવી જગ્યાએ પહોંચ્યા છીએ કે જ્યાં દિવ્યાંગજનને અંદર અને બહાર આવવા માટેનો રસ્તો છે અને ગુજરાત સરકારે નક્કી કર્યા છે ફાયર સેફ્ટીના નિયમો, અને આપણે એવું જ એક ફાયર એક્સટિંગ્યુઝરની આપણે ચેક કર્યું છે કે જે બિસ્માર હાલતમાં પડ્યું છે અને આપ જોઈ શકો છો અહીંયા કે આ તૂટી ગયેલી હાલતમાં છે. અને આનાથી પણ વિશેષ આપણે જોવા જઈએ કે અહીંના સત્તાધીશોના આનાથી કોઈ જ મતલબ નથી લોકોની જિંદગીઓ સાથે. આપ જોઈ શકો છો કે અહીંયા આ ફાયર એક્સટિંગ્યુઝર જે એક્સપાયર થઈ ગયું છે, તેમ છતાં પણ આની કોઈ પણ જાતની બદલી કરવામાં નથી આવી, ના સાર સંભાળ રાખવામાં આવે છે. અને આપણે જોઈએ છીએ કે ક્યાં સુધી આ લોકોને લોકોના જીવની પડી નથી. અને આ એક એસટી સ્ટેન્ડ છે કે જ્યાં પ્રવાસીઓની અવર જવર મોટી માત્રામાં રહેતી હોય છે, તો શું આ લોકોને દેખાતું નથી? અને ખાસ તો આ એસટી સ્ટેન્ડ જે જગ્યાએ ચાલી રહ્યું છે, જે આરબે ટ્રાન્સક્યુબ એક કંપની છે જે ચલાવે છે, એના સત્તાધીશોને આ મુખ્ય કામ હોતું હોય છે કે આની સાર સંભાળ રાખવી, દેખરેખ રાખવી. તો એમના ધ્યાને કેમ આ બધી બાબતો નથી આવતી? અને ખાસ આ જ્યારે દિવ્યાંગજનના પ્રવેશ જે કહેવાય ત્યાં ફાયર એક્સટિંગ્યુઝર રાખવામાં આવેલું છે અને બિસ્માર હાલતમાં પડેલું છે, જે એકદમ ખરાબ થઈ ગયું છે. અને જ્યારે પણ આગનો બનાવ બને ત્યારે દિવ્યાંગજન પોતાનો જીવ બચાવવા માટે કેવી રીતે અહીંયા સંઘર્ષ કરે, અને ખાસ જોઈએ તો અહીંયા જ્યારે એક્સપાયર થઈ ગયું છે તો એક્સપાયર થયેલું કેમ રાખવામાં આવ્યું છે અહીંયા? કેમ એ લોકોને કોઈના જીવની પરવા નથી?